મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. આપણે નીકળી ગયા અહીં રાહુલ કાકાની વાડીએ મકાઈ ભરવા. જો આપણે બેઠા ક્યાં? ચીપિયાની માથે. અને આમ જોતા હેલકું ઘઉંના હલકાવ્યા ઓલા ખડિયા. અમારી ગાડી નીકળી ગઈ લટર પટર.
અહીંયા જરાક લઈ લે ઘેર.
તો મિત્રો, ફાઇનલી આપણી બધી ગાયો બંધાઈ ગઈ, ગાયો ને ભેહું બધા બહાર. રાધા, રઘુવીર અને આપણી પાડી, તો બધા એક જ લાઈનમાં. હાલો, હું અહીં બોલને ફિટ કરી લઉં એટલે અંજવારું પડે, ફટાફટ કામ પતાવે. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને પાછા માલને બધાને બાંધી દીધા અંદર. આ બાજુ એક ગાયને ત્રણે ત્રણ હોડકા, આ બાજુ બે પાડી, વાસળો અને ઝીણકી પાડી, બધા કમ્પ્લીટ બંધાઈ ગયા છે. આગળ છે ને હવે અહીંયા આ ને ચાર, બે ને બે ચાર, બે આપણી વાસળિયું, એક ગાય અને એક ભેં, એને તડકો ના આવે. પણ ઝીણકા ત્રણે ત્રણ હતા ને, ઝીણકા ચારે ચાર, એ બધા અહીંથી આમ બાંધેલા હતા એટલે એને અટાણે તડકો આવી જાય. અને તો નારિયેળીનો જાંબુડીનો છાંયો આવે હજી. જો પાણીના રાખી દીધા હતા, અને શું કહેવાય, લોહિયા, પાણીના લોહિયા. આ બે વૈસે એક લોહિયું હતું, અહીંયા બે વૈસે એક લોહિયું હતું, વાં બે વૈસે એક લોહિયું હતું, છેલ્લા બે વૈસે એક લોહિયું હતું, એવું બધું હતું. ને પાણી આપણે જ્યાં નળેથી ભરી લીધું હતું, અહીંયા પાઈ દીધું હતું. અને હજી આપણે છે ને નારિયેળીના ઓલા તરિયા હોય ને એ અહીંયા રાખવાના છે આમ આડા, એટલે ગમાણ જેવું થઈ જાય ને કે ડૂચો બગાડે. જો આ ગાયે બગાડ્યો અને ભેંસે બગાડ્યો, બે વાસળીને બાકી બધા ખાઈ ગયા છે, તો આ બગાડે. અને આપણી ટમેટીમાં કંઈક રોગ આવી ગયો છે, જ્યારે આ સુકાઈ ગઈ, અહીંથી વળી અલામી છે, વળી આ સુકાઈ ગઈ. અને જામફળ તો થઈ ગઈ હાવ ખાલી, બોરે ખાલી, લીંબુ આવતા નથી. રીંગણામાં હવે શું કહેવાય એને, જે કહેવાય એ લાગ્યું છે કંઈક, મને આવડે નહીં એટલું બધું. એ આને અલામું કરી દે એટલે આ વાંધો છે. હમણાં આપણે છે ને ખાડા હતા ને તો બધા ત્રિકમથી ખોદી અને હમું કર્યું, તો આ વળી ઉખેરી નાખે. હમણાં વહી જતા, હાલ હાલ હટ. આ બાજુ તો કંઈ કર્યું નહોતું, આ બાજુ કરવા પણ નહોતું છે, પણ આ ખાડા છે ને બે એ કરી નાખે, ભેં પાસે બૂરી દઈને તો. અને ભૂકો આપણો આટલો રહ્યો કાયમ નાખવાનો. બાકી આ એ ખડકાઈ ગયો મસ્તીનો, કંઈ ઉપાધિ નથી. અને ખારીયું ને ભૂકો ને બધું ભેહાણ પડ્યું હતું ને એ બધું કરી દીધું હમું.
તો મિત્રો, આપણે સવારે પોરમાં ગાયું બાંધી હતી ને હવે જો આ ચારા કરે એટલે તમને ખબર પડી ગઈ, હા, નંગ જ હોય અને સિવાય કોઈ ના હોય. આમ હેઠું રાખ.
અનમોલ હીરા નંગ મીન્સ અનમોલ હીરા.
અને આ લોકેશનમાં તમને ખબર નહીં પડે ક્યાં આવ્યા, પણ આ લોકેશનમાં થોડી ઘણી તમને અટકર આવી જાય. હરિયું ના કર ને. આઈફોન 16 17 પ્રો મેક્સ છે, આઈફોન 17 પ્રો મેક્સ.
કેરીઓ કરો, કેરીઓ કરો, કેરીઓ હરિયું નથી. આપણે આવ્યા છે.
આ જો આપણે આવ્યા, આ ભાઈ કરે. કેમણા ભાગી ગયા હતા તમે?
અરે ભાઈ, હું હે ને પૈસા હાથરવા ગયો તો.
ભાઈ, આ આવ્યો ને પૈસા હતા.
આજ કહું તારે ઓલો ઠેલામાં વહી જતા ને થોડાક ટ્રેક્ટર લીધું ને ઠેલામાં નતા કાઢતા, એમાં વહી જતા.
બાઈક તો હે ને આમ મેં કીધું પસવાડા તારું ઢાંકી આવું. આજ બધા સેલિબ્રિટી બધા આવે વહી જાય.
ઉકામાં
આ તો જો આ આવ્યો ને કેરીયું ભેગ્યું કર્યું. ક્યાં ગઈ કેરી ટોપડી?
હે મલક ભેગી કરી.
આગળ જો ક્યાં હતી.
આજે હે ને કેરીઓ બધાને હે ને બાટી દેવાના. આજ મેળ આવી ગયો. મારે કેરી બહુ ખરી ખબર ને.
આ તમે હે ને આ બધાને એક એક ઓલા હરિયાન દઈ દો એટલે કરતા થાય વેલ્ડિંગ, એકાદા પાવડો કોમ.
બધા અધૂરા પડ્યા.
છેલ્લી બાકી પરબત ને કલર કરતા તો આવડીએ ને, એ તો બહુ આવડે. પીસો તો ગમે એને મારી દે.
પીછો બધાને મારતા હું.
હાલો, હજી હે ને મહિલો અને બીજા બે ત્રણ જણા આવે છે, આવે પછી ચાલુ કરી. આને હક નથી થતું નંગ ને.
અનમોલ હીરા.
કોણ તું કે કેરી? કેરી.
કેરી છે, પછી આપણે જાંબુડી છે. જાંબુડી અહીંયા તો હજી ખાલી હે ને ડેમો પૂરતી છે. બીજી વાળી મોટી જાંબુડી છે. અહીં ડેમો પીસ રાખ્યો ખાલી.
જો બલદેવભાઈ એને સનેડો બનાવ્યો એ વાં પડ્યો ને કૃષિ વાંકી ક્યાંક હતો, ભયો ગયો. હવે આપણે આટલા હતા.
How are you? કેમ છે? મજા?
તો તું હુઈ ગયો, તું હુઈ ગયો.
વિડિયાનું પૂરું
ના થાય.
એ
એ મયુરભાઈ વાંઢો છે, એનું લે મશીન.
દુખી મહિલો મહિલો વાંઢો, મહિલો વાંઢો.
વિમાન છો
હરાજી હરાજી કરવાની,
એ ગોવિંદભાઈ નો વિડિયો એમ આવ્યો.
હે,
મયુરભાઈ હરાજી કરવાની છે.
હરાજી કરવાની છે.
હરાજી આ હાજી મહિલાને હરાજી કરવાની હે.
કલાકો ભરે, કલાકો ભરે.
પણ બસ
मुझे रोना आ रहा है अभी यहाँ पे फैमिली सुनते हैं, वरना मैं गाली देता सभी लोगों को।
ના, ઈ રેવા દેજે.
આમાં પરબત આ હું પરબત
એ કેરીયું ખાય છે.
કેરીયું કહેવાય, કેરી
અટાણે અટાણે ખાવાનું હોય.
અટલે કે
કેરી કેરી કેરી.
બલદેવભાઈ, હવે બલદેવભાઈ કંટાળી ગયા કે બધા જાય ને તો સારું. પરબત તારા
હવે બલદેવભાઈ ધોકો લ્યો, હું સાચું કહું.
એ લ્યો.
ઓલા ને ઓલા ને દિયો પરબત.
5 કિલો મોકલાવ માર વાલા.
10 ના કિલો
એ
એ
ભેગી.
અમારો મેન સેલિબ્રિટી રહી ગયો તો શું કરતો હતો ભાઈ તું?
આગે બદલે
ઓલે એકવાર ડાયલોગ બોલ દે તારો કેરી વાળો.
હે કઈ નહીં કરવું
અરે મને શું છે કામ આપી જો.
હજી.
ઓય, ઓલો કોણ હે?
અય છોકરાઓ,
ઓલો કોણ હે? આ પછી
મહિલા.
એ છોકરાઓ,
આ મિલન, આ ઓલે ફાકી લઈ દો.
ફાકી થઈ રહી, અટાણું જ ના હોય.
તું નથી ખાતો?
ખાવ હું થઈ રહી.
આ ખબર પડી ગઈ.
એ આમણો કરતા, આમણો કરતા.
ના મો
મમે કેરી કેતે એક વાર, એ એક વાર કેતા ક્રિશિવ, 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 એ એને મૂક તો આમ જો એક વાર કહી દેતા મમે કેરી.
તને નથી લઈ જાવ. આગળી ઘરમાં ફેંક દઉં.
મિત્રો, આપણે ભૂગી ગયા હે સપ્તાહમાં ના જો આમ કરી નાખવાનું. લે આ લગાઈ નો બગડ્યો, આ મહિલો એ
કેમેરો ચોખ્ખો કર.
થઈ ગયો. રામ
ગુરુભાઈ.
પૂરભાઈ.
એવું તો ભંડારીયા ગામના આંગણે આવું ભાગવત ભગવાનનું આયોજન, એની સાથે સાથે સુંદર મજાનો રાસની ઝાંખી, એની સાથે સાથે
મિત્રો, અચાનક લાઈટ જોતા ભાઈ વ્યૂ છાપવા માંડ્યા અને મહિલો બિચારો દુખી મહિલો. અને આમ જો એ આવી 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 આવી.
એ એક આટલા આટલા
હે એ મારો મારો તોબા તોબા, સારા મૂડ ખરાબ કરી દિયા.
હું જાઉં ભેગો રમવા.
હા જા.
અરે મેં કઈ છોકરા ભેગા રમવું.
તું કોણ પાસ બચી 250 રૂપિયા દાડી દો ને તમે.
300 ને મારો ફ્રીમાં આવ્યું હતું.
હા, શું કેવું થાય પર્વતભાઈ તમારું?
બસ રામનું નામ લ્યો, હરે રામ હરે કૃષ્ણ, જય હિન્દ જય ભારત.
અમારી જ ઘટે છે કેતા.
ભંડારિયામાં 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 ભંડારિયામાં, દ્વારિકામાં દ્વારિકામાં મારા ભાઈઓ બોલે, પેલા ભાઈઓ બોલે, આ બહેનો બોલે, આ ભાટિયા બોલે, આ ભાટિયા બોલે, આ ગોકુળિયામાં ગોકુળિયામાં.
પણ આપણે એક શું કહેવાય કે ગાડી પાટા ઉપર.
મહિલો.